તો આ તરફ ગીર સોમનાથના વેરાવળમાં ખાનગી કંપની સામે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ કંપની સામે સ્થાનિકોમાં ભારે આક્રોશ છે. ખોટી રીતે ગેસ પ્લાન્ટનું કામ થયાનો સ્થાનિકોનો દાવો છે. વેરાવળમાં આવેલું છે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝનું યુનિટ. ઇન્ડિયન રેયોન નામથી આવેલું છે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝનું યુનિટ. મંજૂરી વિના જ ગેસ પ્લાન્ટ ઊભો કરાતો હોવાનો આરોપ છે. કંપનીએ પ્લોટ નંબર વિના જ ગેસના ટેન્ક ઊભા કર્યા છે. ગેસ ભરવાનું કામ પણ ગુપ્ત રીતે ચાલતું હોવાનો આરોપ છે. આરોગ્ય, પર્યાવરણને ખૂબ જ મોટું નુકસાન થવાની સ્થાનિકોની ભીતિ છે. કલેક્ટર સહિતના અનેક અધિકારીઓને રજૂઆત કરી ચૂક્યા છે. તાત્કાલિક કામ બંધ ન કરાવાય તો આંદોલનની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી છે. તો ગીર સોમનાથમાં વેરાવળમાં ખાનગી કંપની સામે રોષ છે, જેમાં ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ કંપની જેણે ગેસ પ્લાન્ટ નાખ્યો છે તો તેનો સ્થાનિકો ખાસ વિરોધ કરી રહ્યા છે. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીનું યુનિટ રેયોન નામથી, ઇન્ડિયન રેયોન નામથી આ યુનિટ છે તે ધમધમી રહ્યું છે અને મંજૂરી વિના જ ગેસ પ્લાન્ટ ઊભો કરાતા હોવાનો પણ સ્થાનિકોનો આરોપ છે. તો કંપનીએ પ્લોટ નંબર લીધા વિના જ ગેસના ટેન્ક ત્યાં ઊભા કરી નાખ્યા છે અને ગેસ ભરવાનું કામ પણ ગુપ્ત રીતે ચાલતો હોવાનો સ્થાનિકોનો આરોપ છે. અને ખાસ તો આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, પર્યાવરણને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓને પણ સ્થાનિકોએ રજૂઆત કરી છે અને અંતર્ગત તાત્કાલિક કામકાજ બંધ કરાવવા માટે ખાસ અપીલ કરી છે અને જો કામકાજ બંધ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી છે. તો અવારનવાર મસમોટી જે કારખાના હોય છે કે કંપનીઓ હોય છે તે આવી જતા હોય છે અને તેના કારણે સ્થાનિકોને, પર્યાવરણને ભારે નુકસાન થતું હોય છે. વધુ માહિતી માટે સંવાદદાતા ચેતન અપારનાથી જોડાઈ ચૂક્યા છે. ચેતન, ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ નામની આ કંપની છે વેરાવળમાં અને ગેસ પ્લાન્ટનું તે કામ કરી રહી છે. ખાસ સ્થાનિકોનો આક્રોશ છે કે આનાથી તેઓની હેલ્થને પણ નુકસાન થઈ રહ્યું છે, પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે. હાલ શું સ્થિતિ છે?
જે વાત કરવામાં આવે તો જે વેરાવળમાં જે ઇન્ડિયન એન્ડ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીયલનો પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે, જેને લઈ અને સ્થાનિક લોકોમાં રોષની લાગણી ક્યાંક ને ક્યાંક વ્યક્ત થઈ રહી છે. એક વાત એવી પણ આવે છે, ફરિયાદી દ્વારા જે આવેદન આપવામાં આવ્યું છે તેમાં એક વાત એવી પણ સામે આવી રહી છે કે જે પ્લાન્ટ નાખવામાં આવ્યો છે તેની અંદર કોઈ દુર્ઘટના બને તો આખરે તેનો જવાબદાર કોણ? જે ભોપાલ કાંડ થયો હતો એ જ કાંડ ગીર સોમનાથમાં પણ થઈ શકે છે અને હજારો લોકો આ કાંડની અંદર મૃત્યુ પામે તેવી પણ શંકાઓ સેવાઈ રહી છે. જેને લઈ અને આજે ફરિયાદી દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં એ લોકોએ ઉપલી કક્ષાએ પણ રજૂઆત કરવાના છે, સીએમ સુધી રજૂઆત કરવાના છે તેવી પણ વાત સામે આવી રહી છે. ને આ જે પ્લાન્ટ છે નાખવામાં આવ્યો છે ને કામ ચાલુ છે તેની અંદર પણ કોઈ મંજૂરી કે કોઈ કાયદાકીય રીતે પરવાનગી લેવામાં નથી આવી તેવા પણ ફરિયાદી દ્વારા આક્ષેપો કરી રહ્યા છે.
જી, આભાર ચેતન માહિતી બદલ.